અમારા વરરાજાની માં પણ તૈયાર થઈ ગયા છે. કેવા મસ્ત ક્યુટ ક્યુટ લાગે. હાલો તો હવે આપણે જઈએ. આ અમારે હર્ષના મામા છે, ઈ પણ જો તૈયાર થઈ ગયા સૂટ બૂટ પહેરીને. હાલો તો હવે આપણે વાડ પૂજવા જવાનું છે. હાલો. હાલો તો હવે અમે વાડ પૂજવા જઈએ. અમારા બ્લોગમાં બન્યા રહીજો ને અમારા બ્લોગ જોજો. હાલો તો.
વારી વખત હરખી રહે. એ મળી રવિયાને દઈ દે ને ચાલે.
અરે વાહ.
જો આ વરરાજો તૈયાર છે ગો.
આ આવી ગયો સૂર્ય. સૂર્યને આપી દે મધુ.
પોપટિયો હે.
મધુ ઉતરી ગયો.
રેડી રેડી.
પોપટિયો.
આર્યા.
તબેકતી જાય. પાઘડી મારે તબેકતી જાય. વાહ, આટલો હે ને બહુ આગળ હેઠો ઊંચો બહુ રેગો.
અટાણે
દેના જ ચશ્મા છે.
એવું તો હાલે.
રાતે કે ફૂલ હુજે. હાલ હાલો હાલ.
હાલો તો અમે હોળી પૂજવા માટે આવી ગયા છે. જય હોળીમાં.
ઈ રેવા દ્યો બા.
હાલો તો અમારા હર્ષને હરખું ઓઢાડી દઈએ કે જેથી એને અહીંયા હોળીમાંનો તાર ન લાગે. બાળક છે, આપણે ધ્યાન રાખવું જોઈએ ને. આ આપણે તો આંબા રાંબાની હોળી છે. સોનાની મોટર મખમ. આ એના મોટા મામા હે, પેલા બે ફેરા એના મોટા મામા ફેરવે, પછી એના નાના મામા.
એમાં બેસીને ફરી આવો હર્ષદભાઈ, સગા ઘણા છે આપણા દેશમાં. દાદા જોઈએ તો
પિયુષભાઈને તેડાવો, દાદા જોઈએ તો પિયુષભાઈને તેડાવો.
માતાના મનડા.
પિયુષભાઈ સગા ઘણા છે આપણા દેશમાં. મનડા મનાવો પિયુષભાઈ સગા ઘણા છે આપણા દેશમાં. સોનાની મોટર મખમલની ગાડી, સોનાની મોટર મખમલની ગાડી, તેમાં બેસીને આવો, સગા ઘણા છે આપણા દેશમાં.
કાકા જોઈએ તો
રવિભાઈને તેડાવો, કાકા જોઈએ તો રવિભાઈને તેડાવો, કાકીના મનડા મનાવો, ભાઈ સગા ઘણા છે આપણા દેશમાં. મનડા મનાવો હર્ષદ ભાઈ સગા ઘણા છે આપણા દેશમાં. સોનાની મોટર મખમલની ગાડી, સોનાની મોટર મખમલની ગાડી, તેમાં બેસીને ભરી આવો હર્ષભાઈ સગા ઘણા છે આપણા દેશમાં.
મામા જોઈએ તો
ભાઈને તેડાવો, મામા જોઈએ સુરેશભાઈને તેડાવો, મીના મનડા મનાવો સરસદ સગા ઘણા છે આપણા દેશમાં. મામા જોઈએ તો ભાઈને તેડાવો, મામા જોઈએ તો ભાઈને તેડાવો, મામી મનડા મનાવો હર્ષદભાઈ સગા ઘણા છે આપણા દેશમાં. સોનાની મોટર મખમલની ગાડી, સોનાની મોટર મખમલની ગાડી, તેમાં બેસીને ભરી આવો હર્ષભાઈ સગા ઘણા છે આપણા દેશમાં.
ક્યાં મમરા દારિયા ક્યાં છે કે થઈ ગયા? પૂરું થઈ આમ જ લઈ લે.
મજા આવી ગયો, નીંદરમાં જ છે આખો જ હજી.
હા, હુવાનો હે.
ક્યાં મમરા દરિયા ઘરના
કે ઉડાડી દીધા. હા, હાલો એમને ફેરા ફરી આવી. હાલો ભૂકો કરીને લઈ લ્યો. એક આખું દઈ દો. હાલો એક.
કનડી જેવો હે.
Bye bye.
ઓયમાં.
કે હંસભાઈના હાથમાં સોહાય, કે હંસભાઈના દાદા, કે હંસભાઈની માતા, કે હંસભાઈને અમૂલક સાસરું બતાવ ફૂલનો ગજરો, હંસભાઈના હાથમાં સોહાય,
કે કે હંસભાઈના કાકા, કે હંસભાઈની
કાકી,
કે હંસભાઈને અમૂલક
સાસરું બતાવ ફૂલનો ગજરો, હંસભાઈના હાથમાં સોહાય.
ઓલો જો એમાં ખોલવાઈ ગયું લાગે.
વડવાય શેરની બજાર ફૂલનો ગજરો, હંસભાઈના હાથમાં સોહાય.
કે હંસભાઈના મામા, કે હંસભાઈની મામી, કે હંસભાઈને અમૂલક સાસરું બતા
ઓલું લેતા
અમે
અમે મોલ પધારો.
સુનીલ તેડીને ફોટો પાડી લેજો. આ પાડી મસ્તી.
કે તમે સોનાની શરણાએ મોલ પધારો
વિડીયોમાં આવી જાય તમને.
કે તમે પિયુષભાઈના કુંવર મોલ પધારો કે તમે પિયુષભાઈના કુંવર
મોલ પધારો રાજ, મોલ પધારો રાજ.
તમે સોનાની
શરણાઈ મોલ પધારો રાજ.
કે તમે રવિ ભાઈના ભતરી
મોલ પધારો રાજ.
કે તમે રવિ
ભાઈના ભતરીજા મોલ પધારો રાજ, મોલ પધારો રાજ.
તમે સોનાની
શરણાઈ મોલ પધારો રાજ.
તમે સોનાની
સોનાએ મોલ પધારો રાજ.
કે તમે સુનિલ ભાઈ ના પાણે મોલ
પધારો રાજ.
આ મીના હામો.
નહીં નહીં હો, સામે વિડીયો બંધ છે હમણાં.
હા, આમ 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 કહે છે ને.
શ્રીખંડ જડે જાય પછી ડિસ્કો.
હવે આ ચિકન જ છે.
ગઈ છે.
આ આમ હા.
આય આય આય.
વાહ વાહ, ફૂલચારો જો.
ડિસ્કો કર કર કર.
તું આમ રાખી દે. તારું મોઢું ને એનું મોઢું દેખાય.
નાઈ બરાબર.
હા.
હાલો રેડી હો હવે.
હાલ.
તો હવે આપણે હર્ષને પોખવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે.
હા, પછી આમ આમ થઈ જાય, એનું મોઢું લે. હા, એ.
આ જોજો ફૂલ આ હે હો. એ
આ ત્રણેય બધાય પેલા ભાઈને કર.
જરાક આ બાજુ.
આમ જો કૃષ્ણ. ચોખા
ઓલી બાજુ જોઈ જાય.
હવે બધા ત્રણેય
ફૂઈ આ ફૂઈ.
ચોખા ચોડ. તારા કાનાના પેલા દુખણા લે ને પછી બધા
જો વિડીયો ઉતારે.
ઓલી હુંડી વાળી ક્યાં
હુંડી વાળી આમણે આવતી રે તું ને ઢબુ બે.
બેન 10 10 રૂપિયા દે દ્યો. એ અવાજ કરી નાખ. અવાજ કરી નાખ.
હુંડી વાળીને સાંડલો કરી દેવું.
હા, બે બેનો ને ઢબુ અહીંયા છે.
હા.
તમે તો નામ પાડી લીધું હુંડી વાળી. આ બે હું? આ બે
બેને ભાઈ સાંડલો કર્યો ને?
લે.
હા.
એકમાં જ પતી જવું.
બે બે મિનિટ બે. જો તારું શૂટિંગ ઉતારે, તારું શૂટિંગ ઉતારે, તારું શૂટિંગ ઉતારે જતા ખરે.
હવે આ નારિયેળની ઓલા પીંડિયા
પીંડિયા કરવાના છે.
એ તારે જોઈ જાવ.
તબડે વઈ ગયા તો સુનંદ દઈ.
તું આવતો નહીં.
આમ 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 કરી લે. ઈ ભાઈમાં
ના, પારુલ પાસે વઈ ગયા.
ઉપરથી આમ ઉતારે. હા.
ભાઈ ભાઈ આવે તારું.
પિયુષ 2 મિનિટ રાખતો ઓલે.
જે બાજુ નાખી એ બાજુ નોખા નોખા નાખે.
ભાઈ ને કરે જો, આઈ જો, આઈ જો, આઈ જો, જો. શું કરે જો ભાઈ? જો ભાઈ ને શું કરે? જો આપણે માથે
બે પછી આમ.
જરાક અહીં.
પાણી તરસો કી બાજુ નાખ્યું છે?
ભાઈ વઈ ગયો.
આમ હવે આમ આ બે ને
આઈ વઈ ગયો. હાલો, થઈ ગયું, થઈ ગયું, બસ.
અલે હવે સાત ફેરે આ ફેરે.
આ
એના પગમાં પાણી છોડી દે છે. એના પગે ને પછી આમ ગળ્યું કરી દે છે. પછી મામાના પગમાં રેડી દીધું. એના મામાના પગમાં રેડી.
હા.
એ આયલો કાઢ નાખો.
આગળ બધી રેડી થઈ જાય, 2 મિનિટ આવી જાય.
હવે થઈ ગયું બધું, આયલો કાઢ નાખો.
એને વાંધો કઈ નથી ને, ગરમી થાય.
ગરમી થાય, હા.
હે? નીંદરમાં તો ઓછો હે, પણ એને ગરમી બહુ થાય.
એ ઢબુ, બોલો, આ વાંગ્યો.
એ લઈ જાઓ તમારી છે ને. લાવો.
રૂપિયો છૂટો હોય તો એ આપે.
હવે 10-10 રૂપિયા જ દેવાના ઉતા.
કુંડલી વાળી ની બે.
હા.
નહીં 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 નહીં.
અહીં પાટલે ઊભી જતું યાર. પાટલા પર આવતો તારા એક ઇન્ડિયા ઉતારે.
ઢબુ.
અહીંયા આવતો. તાર બાપા આમ ધ્યાન રાખ.
અહીં જો.
ઉપર ઉપર જ્યારે જ્યારે આમ આમ મોટા ખરી.
જો. જો ઉતરે.
ધીરેથી પગ નો ગેઠો. હાવ ધીરેથી પગ હેઠો મૂક. હા, બે નો મુકાય, એક મુકાય. એક મૂક, એક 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 પગ, એક પગ. હા, જો હવે વરદાન લગ્ન થઈ ગયા ભાઈ.
જૂની નથી દેવી.
એ લાવ્યા ડીશ લાવ લે, એટલું બધું હું છે?
હાલો, રેડી.
હાલો, રેડી.
રેડી.